કલર પણ જોરદાર આવ્યો છે મૂળ તંત્ર પણ સારામાં સારા થયેલા છે ગાંઠીઓ એકદમ કડક છે બરાબર છે તો તમે આની અંદર શું ટ્રીટમેન્ટો શું શું આપેલી છે નમસ્કાર ખેડૂત મિત્રો હું બાબરી અમરદીપ આજ રોજ એક ચોમાસુ ડુંગળીની અંદર જબરજસ્ત ઉત્પાદન લીધેલું છે ખેડૂત મિત્ર તેની મુલાકાતે આવ્યા હતા તો આજ રોજ આપણે આ જે ડુંગળીનું વાવેતર હતું કેટલા વીઘાની અંદર થયેલું છે પાંચ વીઘામાં વાવેતર કરેલું અને આજ રોજ તમે આ ડુંગળી ઉપાડી

રિઝલ્ટ મળ્યું છે બરાબર જે દર પંદર દિવસે હું મારતો તો ટોટલ ચાર મહિનાની અંદર કેટલા રાઉન્ડ માર્યા ચાર મહિનાની અંદર મેં લગભગ કમસે કમ છ થી સાત રાઉન્ડ છ થી સાત રાઉન્ડ તમે આની અંદર મારી દીધા મારેલા છે બરાબર તો આજ રોજ તમને શું તમે એક યુટ્યુબમાં વિડીયો ફેસબુકમાં વિડીયો જોતા અને પહેલી વખત વાયપ્રુ પંદર દિવસ અને રિઝલ્ટ મળ્યું આમ કરીને તમે છ સાત રાઉન્ડ માર્યા

તો આ મોટા મોટું ઉત્પાદન તમારે વિઘે કેટલું નીકળે એમ છે આવી ડુંગળી સાત મણ જેવું છે નીકળી જશે સાત ખાંડી નીકળે છે તો સાત ખાંડી ઉત્પાદન નીકળે તો તમારે પાંચ વીઘાની અંદર પાંત્રીસ ખાંડી જેવા નીકળશે આજુબાજુમાં બધા આપડે લસણ ડુંગળીનું પોકેટ છે તો બધા ડુંગળી જનરલ તમારા સેડે બધે વાવેલી હોય બીજા બધાયને કેવું ઉત્પાદન નીકળ્યું બીજાને તો આ હાલમાં જોવા જાય તો થી ચાર ખાંડી જેવું બધાય વાત કરે છે નીકળે છે ત્રણ ચાર ખાંડી નીકળે એવું બધાયને નીકળ્યું આજ રોજ તમારે બધાય જોવા આવ્યા હોય એને શું કીધું એને તો સારી જ વાત કરી કે સાત આઠ ખાંડી તો તારે નીકળે છે સાત ખાંડી તારે નીકળે છે બરાબર જેવી રીતના તમે ખેડૂત મિત્ર જાણ્યું કે બ્લેક અમૃત એમને લસણ ડુંગળીની અંદર વારંવાર ઉપયોગ કરેલો છે જેના લીધે ઉત્પાદનમાં પણ સારામાં સારો ફરક છે કલરમાં પણ જોરદાર ફરક છે અને એકદમ કાઠિયો કડક છે જેના લીધે બજારની અંદર સારામાં સારો ભાવ આવશે બરાબર છે તમે બી ખેડૂત મિત્રો આ વર્ષે ના રહી જાતા ચોક્કસ બ્લેક અમૃતનો ઉપયોગ ચણાની અંદર ઘઉંની અંદર લસણની અંદર ડુંગળીની અંદર અવશ્ય કરજો અને ઉત્પાદન પૂરું રહેજો આ વખતે રહી ના જતા ખેડૂત મિત્રો